bhavnagar શહેરમાં આવારા તત્વોનો આતંક. નાસ્તાની દુકાનમાં ઘૂસી દારૂ માટે પૈસા માંગતા હોવાના શખ્સો cctv માં થયા કેદ. bhavnagar શહેરમાં દિન પ્રતિદિન આવારા તત્વોનો આતંક વધતો જાય છે, ત્યારે આજે ફરી એક આવી ઘટના સામે આવી છે, જેમાં દારૂ માટે પૈસા માંગતા આવારા તત્વો હવે વેપારીઓને સીધી ધમકી આપી ખોફ જમાવતા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર bhavnagar શહેરના રૂપમ ચોક ખાતે આવેલા ખોડિયાર નાસ્તા ગૃહમાં આવારા ઇસમ આવી પહોંચ્યા હતા અને દુકાનદારોને સીધા જ પૈસા આપવાની માંગણી કરી તથા દારૂ પીવા માટે રૂપિયા નહીં આપો તો અંજામ ભોગવવાનો ઇશારો કરી ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને આવારા તત્વોની આ સમગ્ર ઘટના cctv કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જ્યારે આ બનાવથી વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. જો કે દુકાનદાર દ્વારા પણ તરત જ આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી દેવામાં આવી હતી. ત્યારે સ્થાનિક વેપારીઓએ પણ પોલીસ તંત્ર પાસે તાત્કાલિક કાર્યવાહી કરી આવા તત્વો સામે કડક પગલાં ભરે તેવી માંગ કરી છે. નગરજનો અને વેપારીઓના કહેવા મુજબ છેલ્લા કેટલાક દિવસોથી શહેરના વિવિધ વિસ્તારોમાં આવારા તત્વો દ્વારા દારૂ અને નશીલા પદાર્થ માટે પૈસા માંગવાની ઘટનાઓ વધી રહી છે. પોલીસ તંત્ર આવી ઘટનાઓને લઈ સમયસર પગલાં નહીં ભરે તો પરિસ્થિતિ વધુ બેકાબુ બનવાની શક્યતા વધી શકે છે. ત્યારે પોલીસે આવા આવારા ઇસમોને જાહેરમાં સબક શીખવવો જોઈએ તેવી માંગ કરી હતી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
મારું નામ નવીનભાઈ છે, નવીનભાઈ ભવનભાઈ પિંજાણી. રૂપમ ચોક બિઝનેસ સેન્ટરમાં દુકાન છે. આ ભાઈને લપ હતી બે ત્રણ દિવસે ને પૈસા માંગતા હતા ભાઈ, ઓલા અ- અસ- અલ્તાફભાઈ. આ બે કાલે મારી દુકાનમાં ભાઈને ગોતવા આવ્યા અને આજે આવ્યા. આજે આવીને દુકાને પૂછ્યું, કોણ સાગરભાઈ ક્યાં છે? મેં કીધું આઠ દીથી મારી પાસે કામે નથી આવતા. એ કે અહીંથી નીકળે તો જોઈ લેશું તને. મેં કીધું મને રેસ ભરવાની વાત ન કરો. એમ કરીને ગાળી બોલવા લાગ્યા અને છરીનો ઘા કરવા લાગ્યા. ત્યાં મારો ભાઈ હતો, ત્યાં આઘો કર્યો. પછી મેં આને ફોન કર્યો કે આવ, હું કેસ કરી આવું છું. તો આને પાછી હજી ફોન કરે છે કે એને કે કેસ ન કરે તો નહીં તો જોઈ લઈશું બેયને. હજી પણ ધમકી આપે છે.
શેના પૈસા માંગતા હતા?
ઉછીના પૈસા, ગાંજો પીવાના, દારૂ પીવાના, એમને પૈસા આપ વાપરવા, એમ લુખાગીરી.
લુખાગીરી ખોટે ખોટે. અમારે નાસ્તાનો ધંધો છે કે.